તરફ રાધનપુરમાં દેશી દારૂના અડ્ડા ઉપર જનતા રેડ, જ્યાં લોકોએ પોલીસને સાથે રાખી અને રેડ કરી હતી. જ્યાં પેદાશપુરા ગામે દેશી દારૂના અડ્ડા ચાલી રહ્યા હતા ત્યાં હલ્લાબોલ કરવામાં આવ્યો છે. દેશી દારૂના વેચાણને કારણે ગામ લોકો પરેશાન થઈ ઉઠ્યા હતા અને રેડ દરમિયાન ઝડપાયેલો દેશી દારૂનો વ્યાપ નાશ કરવામાં આવ્યો. દારૂ બનાવવામાં ઉપયોગમાં લેવાતો સામાન પણ નષ્ટ કરાયો છે.
થાકી ગયો, થાકી. અલા એ નવીન. તારા તો બધા પચી પડી ગઈ, તારે શું?
નહીં ફોડાવેલા ને તાર શું હતા?
આજે પેદાશપુરા ગામની અંદર આખા વડીલો, સરપંચ શ્રી લાધુજી, સરપંચ શ્રી ધારસીજી ડાયાજી, સરપંચ શ્રી બધા ડેલિગેટ કનુજી, બધાએ હળીમળીને ભેગા થઈ જનતા રેડ કરી. રાધનપુરથી પોલીસ સ્ટેશને પણ અમને સાથ સહકાર આપ્યો અને આખું રાધનપુરનું પોલીસ સ્ટેશન થઈને આખા ગામની અંદર દારૂ અમે દૂર કર્યું છે. એમાં અમારા વડીલોએ અમને કીધું કે તમે બધાએ સાથ સહકાર આલો, તો અમારા ગામે સાથ સહકાર આલ્યો અને અમે આખા ગામની અંદર દારૂ બંધ કર્યો. 70થી 80 કેરબા અમે જાતે લઈને પોલીસ ભેગી રાખીને કેરબા ફોડ્યા.